આ તો મારે પાકી ભક્તાણી બની ગઈ. માળા મૂક ને અહીંયા બેઠો જ કારુનો. હાલો, ક્યાં ભગવાન પાસે વહી ગયા થા?
બસ તમારે તો ન્યા જ મોકલવી છે. હવે હું ગમતી નથી કા? પણ હું છે ને તમારો પીછો છોડાય નહીં.
એ તો મને ખબર છે, પણ કઈ ભગવાનની જેમ પાછું અમારું કઈક થોડુંક ધ્યાન રાખવું જોઈએ.
આખી જિંદગી તમારું ધ્યાન રાખ્યું, હવે તો ભગવાનનું ભાથું બાંધવા દ્યો.
સારું, પાછું મારું ભાતું હારો બાંધજો થોડુંક.
એ ના હો, ભૂખ તમને લાગે છે ને, તમે બાંધો.
એ બધું તો ઠીક, આ છોકરો પછી વાડી બાડી ગયો છે કે મને જ નથી મળ્યો?
હવારનો વયો ગયો, ઈ ઉઠ્યા ભેગો રોટલો ને ચા ખાઈને ગયો છે. હવે બપોરામાં તો ભાત મોકલશું ને કા જમવા આવશે.
વાડી ગયો છે ને તેમાં કામ થઈ જાય એ સારું. બીજું હું?
એ તમારે થોડું જોવાનું. લ્યો, તમે હું આવ્યા? મને તો એમ કે કઈક ચા પાણી લઈને આવશે.
બા, બાપુ, હા, પૂજાની તબિયત દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. એક તો એને તાવ આવે છે, આ બે દિવસથી તો ઠીક, પણ આજે તો છે ને એકદમ એનું માથું ધગે છે. મને એટલી ઉપાધિ થાય છે ને, નાનું છોકરું છે, હાલો ને એને દવાખાને લઈ જઈએ.
એ કઈ ન જવાનું હો દવાખાને, નામ જ ન લેતી. આમે તે તારી માં દોરા ધાગામાં બહુ માને છે ને, ભૂત ભુવામાં માને છે ને, તો તારી માને કે ને લઈ જાય.
અરે પણ તું કેવી વાત કરે છે? હો આપણને ન કે તો કોને એની માને કેવા જાય?
હા તો કીધું ને, અને મેં રસ્તો બતાવ્યો ને કે એને ક્યાં જવાનું છે. દવાખાને જવાનું થતું જ નથી, બસ ત્યાં જાવ, એ તારી માન ન્યા જા.
જો બા, એ નાનું ફૂલ છે હજી, એને હું ખબર પડે? અને તમે આજે મારી માનું કયો છો એ અંધુય ખોટું જ છે. હવે ગમે તે થાય, આપણા ઘરનું જ વારિસ છે નહીં, તો આપણે એને લઈ જવું પડે. બા, મારી ઉપર નહીં તો એની ઉપર તો કઈક દયા કરો.
હવે દયાની ક્યાં કરેસ? હું દોરા ધાગા માનું છું? હું ગઈ કોઈ દી ભૂત ભુવા પાસે? અને તારી માં તો આખો દી ન્યા જ પડી રહેતી હોય. એટલે છે ને ઘરના હંધાઈ કામ પતાવો અને બપોર વસાળે એને લઈને જાવ તમે.
પણ ઈ ક્યાં કે છે તમે દોરા ધાગા કરાવો? ઈ ભલે ને એમાં માનતા હો, પણ આપણે તો આપણું છોકરું છે તે દવાખાને લઈ જવું કે નહીં?
એ ના ન લઈ જવાય, તમે ક્યાં સમજતા નથી? એ દોરા ધાગા કર્યા હોય ને એની અસર અલગ હોય, અને આ જો દવાખાને લઈ જાય ને ન કરે નારાયણ ને કઈક ઝાડા ઉલટી થઈ ગયા તો કે લ્યો દવાખાને લઈ ગયા ને થયું. એ મારે એમ લઈને જ જાવું હો.
બા, તમને એવું કોણે કીધું કે પૂજા ઉપર દોરા ધાગા કર્યા છે? એવું કાંઈ નથી. આ તમે છે ને મનમાં વહેમ ન પાલો. તમે અત્યારે છે ને આ બધી આપણે ચર્ચા પછી કરશું, બસ આવીને પણ ખાલી અત્યારે પૂજાને લઈ જઈએ, પછી તમે કયો ને અંધું એવું માનીશ બસ.
ના એટલે ના, આ તારી માએ જ કીધેલું કે અમારા ઘરમાં કોઈ હાજુ માંદું થાય ને તો અમે ઓલા બાબા પાસે જાય ને અને ઈ કઈક ભૂરખી નાખે ને કઈક મોરના પીસા હોય ને ઈ કઈક નાખે ને એટલે હારા થઈ જાય.
એ પણ તું હું સોટી છો આદુ ખાઈને? એ છોકરી બીમાર છે, તાવ આવે છે ને તું એની માને લઈને બેઠી છો. દવાખાને જવાનું છે, તું જા હારી.
એ મારે કાંઈ નથી જવું. એ તાવ લઈને ન્યાથી આવી છે, અહીં આવીને તાવ નથી આવ્યો એટલે હું નથી જવાની. જ્યાંથી તાવ લઈને આવી છે ને ન્યા જા, પણ અત્યારે નહીં. બધાય કામ પતાવીને પછી બપોર વસાળે જાજે, તાર જ્યાં જવું હોય ન્યા.
થોડીક તો દયા હોવી જોઈએ.
સેજ દયા છે એટલે જ કઉ છું કે બપોરે જાજે, નહીં તો તો ના જ કે.
બાપુ, તમે તો સમજો છો ને હંધુ. કદાચ મારી તબિયત ખરાબ હોત ને તો હું તમને પૂછે તય નહીં, હું આખો દી તમ તારે કામય કર્યા કરે. પણ આ નાના છોકરાનો સવાલ છે, આની પાછળ આપણે જો ધ્યાન નહીં દઈએ ને તો કુમળું ફૂલ છે, નહીં ને કંઈક થઈ ગયું તો હું કરીશ?
હા ભાઈ, ભલે ને તમારે હાવું ગમે એમ બોલો. હાલો હું આવું છું તમારે હારે દવાખાને.
લ્યો હવે મોટે ઉપાડ દવાખાને જાય.
તો દવાખાને ન જઈ તે ક્યાં જવું?
એની માને ન્યા.
હવે ગામમાં કોઈક વાત સાંભળશે ને કે છોકરી એની બીમાર છે ને એની માને ઘરે મોકલી દેશે તો આબરૂ તારી જાહે.
તો ઈ મન કયો, ગામમાં કોઈને કઈ કામકાજ જ નથી? કોના ઘરે હું હાલે છે ને હું નહીં ને ઈ જ પંચાયત હોય. આ હું તો નથી જાતી કોઈ ન્યા પંચાયત કરવા.
પણ તું ત્યાં જાતી નથી તો પંચાયત કરવાનું ઘરે કાંઈ બાકી રાખતી નથી.
બા, જ્યારે પૂજા જન્મવાની હતી ત્યારે તમે હંધુ એવું બોલતા હતા કે ગમે તે થાય આ દીકરીનું ધ્યાન આપણે આમ રાખશું, આમ રાખશું, તેમ રાખશું. અત્યારે તમે હું કામ ફરો છો?
તો રાખીએ છીએ ને, પણ માંદી ન્યાથી પડીને આવી તો મારે કેમ દવા કરાવી? હા, આયા એને કઈક થયું હોત ને તો હું જ લઈ જાત.
સારું હાલો હું આવું છું.
જાવ,
હા તે જાવ ને, તું ન જાતો પછી.
હું નથી જવાની.
હા તો મારે તો હું આ ઘરનો વડીલ છું અને મારું છોકરું છે, તું નહીં માનતી હો તારું છોકરું, બાકી હું તો જવાનો છું. હાલો
બસ હવે મેણા મારવાનું ઓછું કરો, જાઓ.
હાલો.
એ પાછા ઝટ પાછા આવજો, કામ એમને પડ્યા છે. લ્યો
હા બા, શું કરો છો તમે?
આ બધા હુકા પાંદડા લઉં. અઠવાડિયાથી માળીએ આવ્યો નથી, કોણ જાણે ઈએ માંદો પડ્યો.
એ હંધુ મેકો, અમારા બાપુ ક્યાં છે એ કયો ને? આ ક્યારનો એને ગોતું છું, એ મળતા જ નથી.
ક્યાંથી મળે? ઓલી પૂજાને લઈને દવાખાને ગયા છે.
પૂજાને લઈ દવાખાને એટલે હું થયું મારી દીકરીને?
તાવ ક્યાં ઉતરે છે, મગજ સડી ગયો છે.
તાવ વધી ગયો ને, એની એની તબિયત બહુ ખરાબ છે.
હા હા, આ એને માને ત્યાંથી આવીને ત્યારથી એનો તાવ ઉતરતો નથી. બોલ,
અરે
કોણ જાણે કેવા હુકરની ગઈ તી તે ત્યાંથી માંદી પડીને આવી છે.
અરે ન્યાથી બીમાર પડીને આવી એનો મતલબ શું છે બા? એ તો આપણા ઘેર હોય તો આપણી ઘેરે બીમાર તો પડવાની જ છે ને, છોકરું છે, પાછા માંદું તો થાય.
એ જરાક ધ્યાન રાખીએ ને તો છોકરું માંદું ન પડે. આપણા ઘરે હતી, કોઈ દી તે જોયું કે એ માંદી પડી હોય? એ આખો દી હું એનું કેટલું ધ્યાન રાખું, એને ખવડાવવામાં પીવડાવવામાં બધે. આ તો સારું છે કે એને તાવ આવ્યો, ઝાડા ઉલટી થઈ ગયા હોત ને તો આપણે લાંબા થઈ જાત.
અરે બાપ, જો અંધાઈ પોતપોતાની રીતે ધ્યાન રાખતા જ હોય. જેમ તમે એના બા છો ને એમ મીઠીની માએ એની બાસ છે અને મીઠી તો એની હગી માં છે, તો કોઈ પોતાના છોકરાને બીમાર પડે એવું તો ના જ કરે ને.
એ જ ના હો, તું જરાક જાળવી જા. આ ગામમાં બધી માયું છે, પણ બધી માયું છે ને એના છોકરાઓનું ધ્યાન ન રાખે. આ બાજુમાં ઓલા રંભાબા, આ જો એના દીકરાના છોકરાઓ બધાય ધૂળે રમતા હોય, પણ હરામ બરાબરી કોઈ દી એને ત્યાંથી લઈને ઘરમાં આવે ને એને નવડાવે ધોવડાવે ને ચોખા કરે ન કરે ઈ.
જો બાપ, છોકરા હોય અને આમ પણ આ ઘર ઘુસલા થાય ને એના કરતા બહાર રમે નહીં વધારે સારું. આ બહાર રમીને શારીરિક અને માનસિક વિકાસ થાય.
એ રમે એનો વાંધો નથી, આ આપણી પૂજાય તે બહાર રમતી જ હતી ને, પણ હું એના માથા પર બેહી જ રહું. એ જરાય આમ જો માટીમાં ને ધૂળમાં ને કરે ને તો તરત હું એને ટોકતી. આપણે ત્યાં કોઈ દી માંદી ન પડતી, અને ન્યા ન્યા એની માએ કઈ ધ્યાન જ નહીં રાખ્યું હોય તો જ માંદી પડે.
એવું ના હોય બાપ, એવું ના વિચારવાનું હોય. હું તો એ વિચારું છું કે મારી દીકરી આ વધારે તકલીફમાં ન હોય ને તો સારું. આ ડોક્ટર દવા આપે ને જલ્દીથી જલ્દી હાજી થઈ જાય ને તો વધારે સારું. કારણ કે આ ઘરમાં એક માંદું હોય ને તો એવું લાગે કે આખું ઘર માંદું છે.
એ નાના છોકરાઓ છે ને આમ વારે ઘડીએ નાની નાની વાતોમાં દવાખાને ન લઈ જવાય. એ ઘરના ઓહળિયા પાયા હોય ને તો હંધુય હારું થઈ જાય.
જો બાપ, તમારા ઓહડિયાની વાત હાચી છે, પણ છે ને આ નાના છોકરાને વ્યવસ્થિત દવાખાને બતાવી દઈએ ને તો જલ્દીથી હાજા થાય. આ ઘણી વાર આપણને એવું લાગે કે દુખાવો કઈ બીજો છે ને આપણે ઓહડિયું બીજું પીવાઈ દઈએ અને હકીકતમાં દુખાવો કઈક બીજો હોય. આ લેવા દેવાના એક કરતા બીજી થાય, એના કરતા આ ડોક્ટરને બતાવી દઈએ ને તો વાંધો ઠીક થઈ જાય બધું.
તને શું લાગે છે કે આ દવાખાનામાં ડાક્ટર આ બધા ભગવાન હોય એમ? ઈ છોકરાને દુખતું હોય ક્યાંક અને એ કાંઈક દવા જુદી આપે તો કાંઈક ઊંધું થઈ ગયું તો? પણ મને એટલી ખબર પડે છે કે છોકરું છે ને કા ભૂખ્યું રડે ને કા દુખ્યું રડે. એને પેટમાં દુખતું હોય ને વીટ આવતી હોય ને તો એને અહીંયા જો દૂટીએ હિંગ લગાવી દે ને એટલે એને બધું સારું થઈ જાય. અને તાવ આવે ને તો ઓલું સુદર્શન દઈ દો ને એટલે સારું થઈ જાય. આ ડાક્ટરિયા તો નો જોવે નો જાણે કાંઈ નહીં ને બસ દવાઓ દઈ દે.
જાણે બધા આ ડાક્ટર તો અંગૂઠા સાપ હે ને બા, કોઈ ભીણું જ નહીં હોય. બા ડાક્ટર કઈ આમને એમ નથી બનાતું, એની વાહે છે ને ભોગ દેવો પડે. આ આખી જિંદગી ભણી ભણીને ઉષા નથી આવતા ત્યારે ડાક્ટર બને છે. પછી તમે એમ કહો કે એને ખબર નથી પડતી. અરે ખબર ન પડતી હોય તો દવા કઈ રીતે કરીએ કે? અને દવા કરે એટલે તો બાળકો કે માણસ જે હોય હાજા થાય છે, નકર તો કેમ ના હાજા થાય?
આ તમારા જેવા છે ને એટલે ડાક્ટરિયાઓના ઘર ને ખિસ્સા ભરાય છે. આ અમારા અનુભવ. અમે કોઈ દી છોકરાઓને, આ તને કોઈ દી હું દવાખાને લઈ ગઈ નહીં ને. આ જો તું કેવો મજાનો હટ્ટો કટ્ટો છે.
જો બાપ, જમાના પ્રમાણે રહેવું પડે. આ તમારો કે મારા જમાનામાં છે ને એવો ડાક્ટરની સુવિધા હતી નહીં, એટલે કોઈ જાતું નહીં ડાક્ટર પાસે. આ વેદ તો હતા, આ વેદ બધા ઉકાળા ને આ ને તેને બધું કરતા એટલે હાજા થતા. બાકી છે ને સમય પ્રમાણે બધું આવતું હોય ને કરવું પડે.
એ જો મારે તારે હારે કાંઈ લપ નથી કરવી. તું જા, તાર દવાખાને જાવું હોય ને તો જા, ઓલા નરસિંહભાઈ ને દવાખાને ગયા છે, જા.
હા તો જવું જ પડે ને, મારી દીકરી છે.
લ્યો, દવાખાના જોઈ છે. આ અમે કોઈ દી દવાખાના ન કર્યા તો એ અમારા છોકરા કેવા મજાના ફૂલ ફટાક્યા હતા ને આ દવાખાનામાં જઈ જઈને છોકરાઓ છે ને અળવિતરા થઈ ગયા છે.
બેટા બહુ ન ખવાય, આજ છેલ્લું હો ને, પછી નહીં ખાવાનું. ખાઈશ નહીં ખા ને તો પછી તાવ આવી જાય, માથું દુખે મારે બધું ને, પછી દવાખાને જવું પડે, પછી ઓલું ચૂમ કરે કે નહીં, હે ડોક્ટર ચૂમ કરે ને, હા ચૂમ કરે. આટલું આટલું છે ને પતાવી દો, પછી નહીં ખાવાનું. આ તો આટલું બધું ક્રીમ વાળું ખાય છે. કોણ છે ત્યાં? કુકુ આવ્યું છે? હે કુકુ આવ્યું છે?
મમ્મા,
હા બેટા.
મમ્મા.
મીઠી,
આ
કેવું છે હવે પૂજાને? હમ
જો ને અત્યારે તો ખાય છે, પણ હા આટલા દિવસે એને આટલું ખાધું છે. પણ હું શું કઉ છું તમને, આમ જો ને એનું માથું ઓઢો ને પછી તાવ તો છે જ તે.
હા, હજી તો બહુ તાવ છે.
પણ હા તમારે તમારા બા છે ને, આ બધું બંધુ એને લીધે જ થાય છે. કોઈ વાત સમજતા જ નથી. કેટલી વાર કીધું કે હારા દવાખાને લઈ જાવી પડશે, લઈ જાવી પડશે. હું બતાવવા ગઈ હતી ને તે ડોક્ટરે મને કહી દીધું છે કે આમ ને આમ રહ્યું ને તો મગજમાં તાવ ચડી જાય.
એ ઈ તો મોકાણ છે. મને એ સમજાતું નથી મીઠી કે આપણે શું કરવું જોઈએ, કારણ કે જ્યારથી તું તારી માની ઘરેથી અહીંયા આવી છો ને ત્યારથી પૂજાને તાવ આવે છે. એટલે બાનું એવું કેવું છે કે આ તાવનું કારણ તારી માં છે, ત્યાંથી જ તાવ આવ્યો છે.
ક્યાં જવું છે પૂજા?
પૂજા, હા આવો મમ્મા,
હું તને હમણાં લઈ એનો ઓલો કુકુ પાય કુકુ પાય જવું છે ને? હા જા રમ ત્યાં હો ને, પછી હમણાં હું તને લઈ જાઉં છું હો ને. ધીમે ધીમે જાજે.
ધીમે ધીમે. એક તો બિચારીને દુખે છે એટલું,
હા ને શું કરવું
થોડીક રમે ને તો થોડુંક રમતમાં જીવ જાય.
જો ને, ના કુમળા ફૂલ ઉપર જરાય દયા નથી આવતી. મારું તો જીવ જાય છે. મારી પૂજાને કઈક થઈ ગયું ને તો હું કરું?
અરે મીઠી, કેવી વાત કરે છે? મારી દીકરી છે, કે પારકાની નથી કે મને દયા ન આવે. બિચારી જયારે હા તો રમતી હોય ને ત્યારે થોડી ખારી લાગે, બાકી જયારે તાવ વધારે હોય ને ત્યારે તો એવી મુંજાઈને પડી હોય કે એવી દયા આવે એની ઉપર.
દયા હું, મારું તો કાળજું કપાઈ જાય છે. હા નવ મહિના પેટમાં રાખીને મોટી કરી છે, અને હવે હવે તમારા બા બા બસ ખાલી એક લટ લઈને બેઠા છે, અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા. અરે મારી માં એવું કાંઈ નથી કરતી. ત્યાં જઈને એવું સારું થતું હોત તો ક્યાં વાત હતી, કે હું જતી રહું અત્યારે. બીજું
જો મીઠી, એવું નથી, આ મમ્મીનો સ્વભાવ જ પહેલેથી આવો છે.
એ ભગવાન માને માતાજીમાં અને ભુવામાં તો માનતા જ નથી. એટલે અને આ તારા મમ્મી માતાજીના ભગત છે ને, એનાથી એને વાંધો છે. એને એવું થાય છે કે આપણી દીકરીને કંઈ પણ થાય ને એના જવાબદાર તારી માં જ છે, એ સંધુય કરે છે, એટલે એને જ કર્યું છે તો એ જ સારું કરે.
હવે એને એવું થાય છે એમાં આપણી આટલી અમથી દીકરીનો શું વાંક છે? હવે આપણે થોડી એમ કહીએ છીએ કે આપણે માતાજી પાસે કે ભુવા પાસે લઈ જઈએ, આપણે તો ડાક્ટરની વાત કરીએ છીએ, તે એટલું એના મગજમાં નથી ચાહતું. હા, કાલે વારે કંઈક થઈ ગયું ને તે પછી આપણે શું કરશું? તો એમને એમ નથી થતું કે આપણા ઘરનું જ દીકરું છે, કઈ થોડી પારકું છે, આપણી હારે એવું કરે, નાના બાળક હારે કરવાનું.
સમજી શકું મીઠી, તારી હંધી વાતો સમજી શકું છું, પણ કહેવાય ને કે જેમ જેમ માણા મોટું થતું જાય ને, જેમ એની ઉંમર થાય ને, એમ એનો સ્વભાવ નાના છોકરા જેવો થતો જાય. આ બાની હારે પણ કંઈક આવું જ થાય છે. એક હઠ લે છે ને પછી એ હઠ મેલતા નથી. એનું પણ એવું જ કેવું છે કે ગમે એમ થાય, બાકી દીકરીને દવાખાને તો લઈ જવાની થતી જ નથી. આ તોય હું ગામના ડોક્ટરને તો બતાવી આવ્યો, પણ દવાથી કઈ ફેર પડતો જ નથી ને.
હા, તે ડાક્ટર પાસે તો અમે ગયા હતા, હું ને બાપુ બે ગયા હતા ને, પણ ડાક્ટર નું કેવું એ છે કે હારા દવાખાને લઈ જાઓ એ દવા જ નથી, તો આપણી છોકરીને ફેર ક્યાંથી પડે હું એમ કહું છું.
હા મીઠી, હવે આપણે એ જ કંઈક કરવું જોઈએ. હા, આપણી દીકરીને મોટા દવાખાને જ લઈ જવી જોઈએ. જો સમયસર મોટા દવાખાને નહીં લઈ જાય ને તો ન કરે નારાયણને શું કઈ થઈ ગયું ને તો હું તો મારી જાતને કોઈ દી માફ નહીં કરી શકું.
હું તમને કહી દઉં છું, જો પૂજાને કઈ થયું ને એ દિવસથી આપણા બેનું પૂરું. હું હું આ ઘરમાં નહીં રહું અને મારા સંબંધ પછી આગળ વધારવો નથી, કેમ કે જ્યાં નાના બાળકની લાગણી નથી, પોતાના ઘરની તો દેખાયો છે, એવા ઘરમાં રહીને મારે પાપ નથી પાડવા.
હા મીઠી, તારી વાત હાચી છે. જે ઘરમાં માવતરો માવતરોને પોતાના સંતાન પ્રત્યે જ લાગણી ન હોય એ ઘરમાં રહેવા કરતા તો ના રહેવું વધારે સારું. તું ચિંતા ના કર, તું ફિકર ના કર. એક કામ કરીએ આપણે છે ને, બહાર પાછી વાત કરીએ. બાને કહીએ કે હવે તમે તમારી હઠ મેલો અને અમને છે ને આ મોટા દવાખાને જવા દો, જેથી કરીને મારી દીકરી જેમ બને એમ જલ્દીથી હાજી થાય અને પાછી હસતી ખેલતી થાય.
હવે નહીં, કેમ કે માણસને એક વાર સમજાવવાનું હોય, બે વાર હોય, દસ દસ વાર તમારી માને સમજાવી દીધા છે, પણ હવે તમારી માં જયારે એમ જ કહેશે કે મારા પિયરેથી જ તે પૂજા માંદી પડીને આવી છે અને એનું દુઃખ ત્યાંથી જ દૂર થાય, તો હું મારી દીકરીને લઈને પિયર જતી રહીશ. અને જ્યારે ઈ હાજી થાય ને ત્યારે હું આ ઘરમાં પગ મેલીશ, યાદ રાખજો.
અરે પણ મીઠી, હું શું કઉ છું, મારી વાત તો સાંભળ. જો આ પૂજા મારી દીકરી છે, અરે મારી દીકરી બીમાર થાય ને એનો બાપ એને દવાખાને ન લઈ જઈએ કે તો એ કામનું હું? અને બાળક છે, એવું કઈ થોડું હોય કે અમારા ઘેર આવ્યું ને માંદું પડ્યું ને અમારા ઘેર હતું ને માંદું પડ્યું, એ તો ગમે ત્યાં માંદું પડી શકે. આપણે એના માવતર છીએ, આપણે જેના પ્રત્યે લાગણી ન હોય તો કોણ એના પ્રત્યે લાગણી કરે? મારે જ બાને સમજાવવા પડશે, મારે જ કંઈક કરવું પડશે.
હે ભગવાન, હવે એવી ઉંમર થઈ ગઈ છે ને કે આ બધા કામ થતા નથી. પેલા તો કેવી હડપ દઈને બધું કરી નાખતી, હવે આ બધું નજરે જોઈ જોઈને મારે જીવ બાળવાનો છે ને, કોણ જાણે ક્યારે થાય. ઘડીક વિસામો ખાવ ને પછી હું કઈક કરું.
બાપ,
લ્યો,
શું કરો છો અહીંયા?
આ જોન કામ કરતી હતી અને પછી છે ને આ બધું દુખવા માંડ્યું. મેં કીધું ઘડીક બેહું અને પછી આ જો હજી બધું વાળવાનું બાકી છે.
પણ તમે હું કામ કરો છો? હું હંધું કરી નાખે જ ને. મેં તમને કીધું જ તું ને હું કરી નાખી.
તું કેદી કરે મને ખબર છે હો. આ છે ને એટલે તું ખાલી મીઠું મીઠું બોલે છે, બાકી કાંઈ કામમાં ભલી વાર નથી. આ તો ઠીક છે, દીકરો છે બિચારો વાડીએથી આવે ને વળી ક્યાં એની હારે કકળાટ કરું, એટલે કાંઈ બોલતી નથી. પણ છે હું ઈ કયો,
ભાઈ તો જો બાપ, આ આંધું તો થયા કરશે. વાત જાણે એવી છે કે અમારી દીકરી હજી એને સારું નથી, હજુ એવી ને એવી એની તબિયત છે. હવે હું કરવું નહીં સમજાતું નથી. જો બા હું કહેતા હોય ને તો અમે દવાખાને લઈ જઈએ ને વ્યવસ્થિત આ ડાક્ટરને બતાવી દઈએ.
આ લઈ જ ગયેલા તાર બાપા લઈને ગયા તા, પણ જો હું કાંદો કાઢ્યો કાંઈ નહોતું. હું એમ જ કહું છું કે એની માને ત્યાંથી તાવ લઈને આવી હતી ને તો એ ન્યા જ જઈને સારું થાય. હજી કહું છું કે લઈ જાય એને ત્યાં.
બા, એવું નથી, અમે લઈ ગયા હતા, પણ તમને ખબર છે ડાક્ટરે હું કીધું તું કે પેલા દવા લઈ જાઓ તો એ જો છોકરીને સારું ન થાય ને તો પછી દાખલ કરવી પડશે, એટલે અમે તમને કહીએ છીએ.
એ તો ગામડાના ડ આપણે આપણા ગામમાં બતાવ્યું હતું એટલે હું એમ કઉ છું કે આપણે છે ને હવે હા હું આ બાજુનું સિટી નથી ત્યાં લઈ જાય, ત્યાં દવાખાના હારા છે ને ડોક્ટર હારા છે.
મારી વાત સાંભળ, ડાક્ટરિયા ગામના હોય કે શહેરના હોય બધાય હરખા હોય. એ પોતાના ખિસ્સા ભરવામાં જ પાવરતા હોય, કોઈ છોકરાઓને કે કોઈને મોટાઓને હારા ન કરે. એના કરતા એની મા પાસે હતી ને તો ત્યાંથી જ દવા કરાવો ને, એની માને ખબર છે.
અરે અરે પણ બા, એની માં કઈ ડાક્ટર થોડી છે કે એની પાસે લઈ જાઓ? અને હું વાત કરો છો કે ડાક્ટર આ બધા પૈસા લેવાના ભૂખા છે. અરે તો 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 છે ને કોઈ ડાક્ટર પાસે જાત જ નહીં, સારું થાત જ નહીં. કઈ આ પેલી મારી છોકરી બીમાર નથી પડી, આ ઘણા લોકો બીમારે પડે છે ને ડોક્ટર પાસે જઈને હાજાઈ થાય જ છે ને.
એ તને ક્યાં ખબર છે? આ આટલી ઉંમરે મને બધી ખબર છે, બધા એના હમાસાર મળતા હોય. આ ડાક્ટરિયા છે ને આપણી જ પાસેથી પૈસા લઈ લે ને પછી મોટર ગાડી ને બંગલા ને બધું બનાવે.
હા તે
મારી વાત તો સાંભળો, હા, એની માં ભૂત ભુવામાં બહુ સમજે છે, કોક બાવા પાસે જાય છે તો એને કહે કે ન્યા લઈ જાય અને કંઈક પીસી બીસી નખાવશે ને એટલે સારું થઈ જાય.
જો બા, કોઈ વસ્તુમાં શ્રદ્ધા હોય ને એ બહુ સારી વાત છે, પણ અંધશ્રદ્ધામાં તો ના જ પડાય. અને હું શું કહું છું કે દવા અને દુઆ બે કામ કરે. એકલી દુવાથી એ કાંઈ ન થાય ને એકલી દવાથી એ કાંઈ ન થાય. એટલે આપણે ડોક્ટર પાસે જવું જરૂરી છે. હા, સમય છે. કાલ સવારે મારી દીકરીને કંઈક થઈ ગયું તો એનો જવાબદાર કોણ?
તું મારી વાત નહીં માને એ મને ખબર જ છે. આમે છે ને છોકરાઓને વહુને આવી જાય ને મોટા થઈ જાય ને પછી માવું છે ને ગતાગમ વગરની થઈ જાય, માનો અનુભવ તો કાંઈ હોય જ નહીં. આ તું અંધશ્રદ્ધાની વાત કરસ તો હું એ જ કહું છું કે એની માં અંધશ્રદ્ધામાં માને છે ને, ભુવાને ભવાને બધા પાસે જાય છે ને, તો ન્યા જ લઈ જા, મારે કાંઈ દવા કરાવવી નથી.
તમને એવું કહે છે કોણ કે મારી માં ભુવા પાસે જાય છે? તમારા બા છે ને એક હટ લઈને બેહે ને એટલે બેહી જ જાય છે. આપણા છોકરાનું નથી વિચારતા, એ નથી વિચારતા કે આપણા કુળનું જ છે. કાલ સવારે એને કંઈક થઈ ગયું ને તો ગામ છે ને મેણા બોલશે ને એ અલગ થાય.
જો એ જન્મ ને મરણ ઉપરથી લખાવીને આવે છે, મારા કહેવાથી ન કહેવાથી જીવવાની એ નથી અને ધામમાં જવાની એ નથી.
બા, આવું બોલતા તમારી જીભને જરાય કાંટા નથી વાગતા? અને હું કીધું આ જન્મ અને મરણ બધું ઉપરવાળાના હાથમાં છે. આ સમજી લીધું કે એના જ હાથમાં છે.
હા
એટલે આપણું આપણું સોરું કે આપણી આપણી કોઈ વ્યક્તિ બીમાર હોય ને તો કે હાથ ઉપર હાથ ધરીને બેઠું ન રહેવાય. એની જો તબિયત ખરાબ હોય ને તો દવાખાને લઈ જવા પડે.
હાથે એવી એ ખરાબ નથી, મૂળ તાવ આવે છે. હું તો એમ હજી એ કહું છું, તમારે દવા જ કરવી છે ને, આ જો ઘરમાં સુદર્શનની ફાંકી પડી છે, એનો ઉકાળો બનાવીને એને પીવડાવો, બે દીમાં તાવ ઉતરી જાય.
તમને બહુ ખબર છે સુદર્શનની ફાંકી પીવરાવો એટલે તાવ મટી જાય.
અને આ તમે એમ કહો છો ને તાવ જ આવે છે, આ હંધા રોગનો ગુરુ હોય ને તો કોણ છે? તાવ છે. તાવથી જ શરૂઆત થાય છે. અને આને તો કેટલા દીથી આવે છે, તમે ખાલી એનું માથું તો અડો, કેટલું ધગધગે છે.
એલી એ હવે છે ને પીપલિયા પાડવાનું બંધ કર. આ નાનો હતો ને અને તાવ આવતો ને તો સુદર્શન દેતી ને, હવાર બપોર ને હાંજ ત્રણ વાર દઉં ત્યાં તાવ ઉતરી જાતો. સમજો નહીં તમે.
જો બા, અંધાઈ રોગ અલગ અલગ હોય. અંધાઈ રોગને એક સમજીને જો બધા સારવાર કરવા લાગો ને તો માણસ આતા વાર ન લાગે.
જો તાવ તાવ છે, એમાં કઈ સત્તર પ્રકારના તાવ ન હોય ઈ મને ખબર. શરીર ધગે એટલે તાવ આવ્યો કહેવાય.
આ તો તો આ ડોક્ટર બધા ગાંડા છે, એ મેલેરિયા ને ટાઈફોઇડ ને ડેન્ગ્યુ ને આ બધું કે તો બધું ગતાગમ વગરના છે ને.
હા, એવું કઈ કઈને તો બધાને ભરમાવે છે અને પછી ખોટી ખોટી મોટી મોટી દવાઓ દઈ દઈને એના ખિસ્સા ભરે છે, બીજું કાંઈ નથી કરતા.
જો બા, એવું કાંઈ નથી. હું તો માત્ર એટલું કહેવા માંગુ છું કે તમે છે ને આ તમારી હઠ મૂકો અને મારી દીકરીને તમે મને હારા દવાખાને લઈ જવા દો. બિચારી હેરાન થાય છે. અમારું નહીં તો કમસે કમ નાના ફૂલનું તો વિચારો.
જો મારી પેલાય ના હતી અને અટાણે ના જ છે. હવે કરવું ન કરવું, જાવું ન જાવું એ તમારા હાથમાં છે. અને પછી જો કઈ થાય ને તો મને ન કહેતા. જાઓ, તમારે જે કરવું એ કરો.
હા તો કાંઈ વાંધો નહીં, એમ જ કહેશે ને આપણને કે હું મારી બાને ઘરે જતી રહું. ત્યાંથી જ તાવ લઈને આવી છું ને હું, હે ને?
હા,
હા તો બસ કાંઈ વાંધો નહીં. તે મારી માં કઈક ભલે તમે જે કયો ભુવા પાસે જાય, આની પાસે જાય, કાંઈક તો કરશે ને. હું પૂજાને લઈને આજે જ જાઉં છું મારી માને ત્યાં.
અરે મીઠી વાત સાંભળ જો, મીઠી એવું ના કરાય.
તું જા એની વાહે જા.
એ જાતની માણસો સમજણ નથી પડતી. હા, પોતાના દીકરાનું હારું ન વિચારો તો કોને હાલું વિચારો કોનું?
લ્યો, હારું તો વિસાર્યું, સુદર્શન પાવાનું કીધું. હવે પાય નહીં અને પછી છોકરાને કઈ થાય તો એમાં મારો કાંઈ વાંક છે? હાસુ કેજો તમે બધાય.